જય માતાજી મિત્રો.
હા બીટુ, એમ કે
તો જો આજે અમારે કંઈક નવીન પ્રકારનું બની રહ્યું છે, તમને બતાવું શું બને છે. નહીં નવ્યા? હમ જો ચાલો તો જો જો palak na bhajiya બને છે ભાઈ અમારે. જો palak na bhajiya, પાલક લઈ લીધી છે ને વચમાં જો
બટેકાની ગ્રેવી.
બટેકાની ગ્રેવી છે ને પાલક છે. હમ ચાલો સરસ મજાના.
જો સરસ મજાના બની રહ્યા છે.
હમ જો
રબડામાં લઈ લીધું, મિક્સ કરીને બધું મૂકી દેવાનું આવી રીતના. પછી એની ભજીયાને આપણે તળવાનું છે. જવું તો
હમ જો palak na bhajiya હો, કાંઈ ન ઘટે ને. આ બાજુ જો એટલા palak na bhajiya ready થઈ ગયા છે. હમ ચાલો, તમે ક્યારેક palak na bhajiya બનાવ્યા હોય અને ખાધા હોય ત્યારે નાનકડી એવી કોમેન્ટ કરી દેજો કે અમે palak na bhajiya બનાવ્યા છે અને આ કેવા બન્યા છે, ક્યારેક નાનકડી એવી કોમેન્ટ કરી દેજો. ચાલો palak na bhajiya.
ભજીયા.
હમ ચાલો, લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.